ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ રાષ્ટ્રીય જે આપણું બંધારણ છે એના સંવિધાન દિવસની ઉજવણી પ્રસંગે ક્રિસ્ટલ સ્કૂલમાં ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનની કચેરી દ્વારા જે આયોજન કરવામાં આવેલ તેમાં આજે મોટી સંખ્યામાં સ્ટુડન્ટ્સ, લોયર્સ અને અન્ય પાર્ટિસિપેટ્સ તેમજ સંસ્કૃત યુનિવર્સિટીના કુલસચિવ શ્રી મહેતા સાહેબ, નાયબ કલેક્ટર શ્રી વેરાવળ પ્રાંત વિનોદભાઈ જોશી સાહેબ, ડૉક્ટર શર્મા સાહેબ, ડૉક્ટર કે જે વૈષ્ણવ સાહેબ, નિશાબેન હેમનાણી, ડિમ્પલબેન એવા બધા સારા સ્કોલર શ્રોતાઓ એ આજે હાજર અને જે અત્રે મંચ ઉપસ્થિત રહેલા તે સર્વેને સંબોધી આજરોજ આ સંવિધાન દિવસની ભવ્ય ઉજવણી બાબા આંબેડકર સાહેબની સાનિધ્યમાં એમના જે અત્રે ફોટોગ્રાફ રાખેલ ત્યાં પુષ્પાંજલિ કરી અત્રે ગીર સોમનાથ ખાતે કરવામાં આવેલી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.